અમરેલીમાં આવેલા ક્રિષ્ના પેટ્રોલ પંપના માલિકને ફાયરિંગની ધમકી આપીને વીસ લાખ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી, જેને પગલે પેટ્રોલ પંપના માલિક નંદેશભાઈ પરીખે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મોબાઈલ લોકેશન ટ્રેસ કરીને ખંડણી માંગનારને ઝડપી લીધો. પોલીસની તપાસમાં ખંડણી માંગનાર યુવાનનો કોઈ ગુનાહિત ઇતિહાસ સામે નથી આવ્યો. યુવાને ફક્ત પૈસાની તંગીના કારણે આ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તેઓને એક અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો હતો અને પોતે કુલદીપભાઈ વાળા નામનો વ્યક્તિ બોલે છે અને તેઓને વીસ લાખ રૂપિયા માંગ્યા હતા. જો વીસ લાખ રૂપિયા નહીં આપવામાં આવે તો ત્યાં પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરશે એ પ્રકારની ધમકી આપી હતી. આ અન્વયે સિટી પોલીસની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને આ નંબર જે ફોન આવ્યો હતો એ વ્યક્તિને સુરતથી ટ્રેસ કરી જે કુલદીપ નામનો વ્યક્તિ છે કે જે નાના માછિયાનો રહેવાસી છે તેમની ધરપકડ કરી છે. ધરપકડ કર્યા બાદ તેમના કોર્ટમાં રિમાન્ડ મેળવી હાલ રિમાન્ડ હેઠળ છે અને કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.